ખેડૂત ભાઈઓ, તમે આમ કામરાજભાઈએ તો ઘણા ખેડૂતોને આમંત્રણ આપ્યું હતું, પણ સૌપ્રથમ તમે એમાંથી તમે ખાસ અહીં હાજરી આપી એ બદલ હું તમારા માટે બધાને તાળી પાડવા માટેની વિનંતી કરું છું કે તમે આપણે ઘણા ખેડૂતોને આમંત્રણ આપ્યું હતું કામરાજભાઈએ અને એમની ટીમે પણ, તેમ છતાંય તમે આટલી સિઝનની કામગીરી ચાલી રહી છે, વરાપ નીકળો, ખેડવાની કામગીરી ચાલુ છે, તેમ છતાંય તમે બધા અહીં સમય કામ કિંમતી સમય કાઢીને ઉપસ્થિત રહ્યા છો એ બદલ સૌનો હું આભાર માનું છું અને સ્વાગત કરું છું. અત્રે આપણે કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાંથી ઉપસ્થિત ડૉક્ટર સચિનભાઈ દરજી સાહેબ, વિષય નિષ્ણાત, કામરાજભાઈ, ગામના વડીલ આગેવાન, ખેડૂત ભાઈઓ, આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે તમે સાંભળ્યું કે બાગાયતી વિભાગ દ્વારા આપણે સમગ્ર રાજ્યમાં દરેક જિલ્લા દીઠ બે સ્થળો ઉપર આજે દરેક જગ્યાએ એક સામટો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. હવે બાગાયતી ખેતીમાં આપ સૌ આછેરી માહિતી તો હશે જ, કોઈને ખ્યાલ ખરો કે બાગાયતીમાં કયા કયા પાકો આવે? કોઈને માહિતી હોય તો મને જણાવશે તો થોડું આપણે પ્રાથમિક અંદાજ મળે કે કેટલું આપણે જરા નોલેજ છે એમ. કોઈને ખ્યાલ ખરો? હા, બરોબર, બહુ સરસ સરસ સરસ. એટલે માહિતી, પ્રાથમિક માહિતી તો છે જ.
લગભગ બધા પાકો.
હા, બરોબર બરોબર બરોબર.
ફળાદી, શાકભાજી, મસાલા પાકો, ઔષધીય, આયુર્વેદિક.
આપણે ખેત આપણો વ્યવસાય ખેતીવાડી, મુખ્ય વ્યવસાય ખેતીવાડી છે, પછીના વ્યવસાય બધા ગૌણ કહેવાય, બરોબર. ખેતીવાડીમાં શબ્દમાં જ આ વસ્તુ આ આનો અર્થ સમાયેલો છે. ખેતીવાડીમાંથી આપણે ખેતી અલગ કરીએ અને વાડી શબ્દ જે છે એનો અર્થ કે બાગાયત, બાગાયતની વાડી એમ, બરોબર. તો વાડીમાં બાગાયતી પાકોમાં ફળ પાકોની ખેતી આવે. ફળ પાકો જેવા કે આપણે આંબા, જામફળ, લીંબુ, સીતાફળ, દાડમ, બધા ફળ પાકો, પપૈયા, શાકભાજી પાકો, બધા શાકભાજી પાકો આવે, મરચા, રીંગણ, ટામેટા વગેરે બધા. પછી મરી મસાલાના પાકો, જીરું, વરિયાળી, અજમો, સુવા, એ બધું બાગાયતીમાં આવે. પછી ફૂલ પાકો બધા, આપણે ગલગોટા, દેશી ગુલાબ, એ તો આપણે રોજિંદા આપણા કામગીરીમાં ઉપયોગ કરતા હોઈએ છીએ, કાંઈ ધાર્મિક પ્રસંગ હોય કે કોઈ શુભ પ્રસંગ હોય, બરોબર. એના સિવાય પણ ઘણા બધા ફૂલ પાકો છે, એ બધા જરબેરા છે જે ગ્રીન હાઉસમાં એની ખેતી થાય છે, એ બધા પાકો પણ બાગાયતીમાં આવે. પછી સુશોભનના બધા જે કુંડામાં જે આપણે જોતા હોઈએ છીએ સિટીમાં કે અમુક હવે તો ગામમાં પણ કુંડામાં સુશોભનના છોડ બધા આવે છે એ બધું. પછી બધા બાગ બગીચાઓ જે ડેવલપ કરવામાં આવે છે એ બધી પ્રવૃત્તિ પણ બાગાયત વિભાગ દ્વારા કરવામાં આવે છે. અત્યારે વરસાદ સારો એવો થઈ ગયો છે.
ઘણી વખત કેવું થતું હોય છે કે આપણે આપણે પૂર્વજો જે નો જે પરંપરાગત વ્યવસાય છે ખેતી, તો વરસાદ એ આપણા માટે આશીર્વાદરૂપ હોય હંમેશા. વરસાદની આપણે આમ રાહ જોઈ રહ્યા હોઈએ, પણ ઘણા સમયથી ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે ગ્લોબલ વોર્મિંગના અસરના કારણે ઋતુની આખી પેટર્ન બદલાઈ ગઈ છે. ક્યારેક શિયાળામાં પણ આપણે સાંભળતા હોઈએ છીએ કે પૂર આવ્યું હોય આ જિલ્લા, અમુક સ્ટેટમાં કે અમુક જિલ્લામાં, બરોબર. ઉનાળામાં પણ વરસાદ આવી જાય છે, બરોબર. અને માવઠા પણ બહુ થાય છે અને કમોસમી વરસાદની વ્યાખ્યામાં આવે. હમણાં આપણે જોયું કે બાજરીની જે પાછોતરી સિઝન હતી, જે પાછોતરું વાવેતર હતું, એમાં ઘણા ખેડૂતોને હેરાન થવું પડ્યું. બાજરીનો કાપણીની તૈયારી હતી અને વરસાદનું આગમન થયું એટલે ઘણા લોકોને ઉત્પાદનમાં પણ થોડું નુકસાન આવ્યું. તો આવા બદલાતા વાતાવરણમાં આપણે એક કોઈ એક વ્યવસાય કે કોઈ એક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા રહેશું તો આપણને આર્થિક રીતે પોસાય એવી ખેતી આપણે કરી શકીશું નહીં. તો એના માટે આપણા પાસે બે વિકલ્પો સારા છે. પશુપાલન પણ આ વિસ્તારમાં સારું એવું થાય છે, પશુપાલન ને ત્રીજો આપણો બાગાયતનો આપણો એક સારો એવો ઓપ્શન છે. તો આપણા આપણે જેટલી પણ જમીન ધારણ કરતા હોઈએ એમાંથી ત્રીજા ભાગની પણ જો બાગાયતી ખેતી કરવામાં આવે તો આપણે ખેતી પાકોમાં અમુક આ વરસાદના કારણે કે કોઈ ઉત્પાદનમાં કોઈ નુકસાન આવે તો આપણે બાગાયતી પાકોમાંથી આપણે એનું પૂરક આવક, વધારાની આવક લઈ શકીએ અને આપણું આખું વરસ, આપણી આ સિઝન જળવાઈ રહે. તો આપણે મુખ્યત્વે વાત કરીએ, આપણે આ આજે ગ્રો મોર ફ્રૂટ ક્રોપ એ ઇંગ્લિશ શબ્દ છે, પણ આપણે એને દેશી ભાષામાં કહીએ તો વધુ ફળ પાક ફળ પાકોનું વાવેતર થાય એવો આપણે ઉપરથી ખાતા કક્ષાએથી ને સરકારશ્રી દ્વારા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે કે વધુ ફળપાકોનું વાવેતર થઈ જાય, ખેડૂતો કરતા થાય. આપણે હમણાં અહીંયા આગમન થયું એટલે આપણે સ્વાભાવિક છે કે આપણી સંસ્કૃતિ છે કે કોઈ મહેમાનો આવે, અમે ભલે અહીંયા બેઠા પણ તમે પણ એટલા ને એટલા એલિજેબલ, તમે પણ એટલા ને એટલા સક્ષમ છો અહીંયા બેસવા. એવું નહીં કે અમે અહીંયા બેસ્યા એટલે અમે વધારે હોશિયારને, આપણે બધા પાસે કોઈક ને કોઈક નોલેજ ધરાવતા હોઈએ છીએ. તો આપણે ચાનું ચાની આપણે એક આગમન પીણું ચા પીણા તરીકે આપણને આપી. માનો કે આ ખેતરની અંદર લીંબુની વાડી હોય તો આપણે ચા બનાવવા માટે તો બહારથી દૂધ વગર તો ચા બને નહીં, બહારથી વસ્તુ લાવવી પડે, ચા પત્તી લાવવી પડે. જો આવી રીતે આપણે લીંબુની વાડી અહીંયા હોય તો આપણે આપણા મહેમાનો આવે, આપણા ઘરે કોઈ મહેમાન આવે તો આપણે લીંબુમાંથી શરબત બનાવી અને એક સ્વાગત પીણા તરીકે આપી શકીએ. એવી રીતે અલગ અલગ પ્રકારના આપણે ફળ પાકો આવેલા હોય, માનો કે જામફળ હોય, આંબા હોય, તો દરેક સિઝનમાં આપણને અલગ અલગ ફ્રૂટ ક્રોપ આપણે ક્યાંથી બહારથી લાવવું ના પડે. અત્યારે કેવું ચલણ છે કે આપણા ઘરે મહેમાન આવે તો આપણે બહારથી બધું લાવવાનો.
બહારથી વસ્તુ લાવવી પડે છે. પણ આપણે જાતે જ જો આપણા ખેતરમાં, ભલે આપણે મોટા પાયે વાવેતર ના કરીએ, પણ છૂટા છવાયા આપણા ખેતરમાં ફળ પાકો હોય, બે છોડ લીંબુડીના હોય, બે છોડ આંબાના હોય, બે છોડ જાંબુડા હોય, બે છોડ સરગવાના હોય, બરોબર, એવા અલગ અલગ બે ત્રણ છોડ પપૈયાના હોય, તો આપણને આખા વર્ષ દરમિયાન આપણા ઘરે ખાવા પૂરતી પણ ફળપાક અને શાકભાજી મળી રહે. અત્યારે પુષ્ય નક્ષત્ર સ્ટાર્ટ થયું છે અને આપણે રાબડિયા દેશી ભાષામાં કહીએ તો છેક બે ઓગસ્ટ સુધી આ નક્ષત્ર ચાલવાનું છે. અને એવું કહેવાય છે કે, અને એ ખરેખર વૈજ્ઞાનિક રીતે પણ એ તથ્ય સાબિત થયેલું છે કે અત્યારે તમે કોઈ પણ આપણે આજે આજુબાજુ આપણે જે આપણી જૈવ સંપત્તિ કહેવાય, ફળ પાકો ગણો, શાકભાજી પાકો ગણો કે આપણે વન ફોરેસ્ટને લગતા જે વનરાજી આજુબાજુ દેખાય, એમાં પચાસ ટકા પાકો તો એવા છે કે એનો ખાલી કટકો લાઈન તમે ચોપો ને આ નક્ષત્રમાં તો એ ડેવલપ થઈ જાય. એટલે અત્યારે કલમો લાવો કે રોપા લાવો કે કટકા લાવો, બહુ સારો એવો સમય અત્યારે છે, તો આપણે એ ખેતી છૂટાછવાયા ફળ પાકો આપણે કરી શકીએ. દાખલા તરીકે ફાલસા હોય કે દાડમ હોય, દાડમ દાડમના કોઈ આપણે આજુબાજુ સારી વાડી હોય તો ત્યાંથી તમે કટકા લઈને અત્યારે પંદર કટકા ચોપો, એમાંથી તમારા પચાસ ટકા રિઝલ્ટ તો સક્સેસ થશે જ તમારે. એમાં ક્યાં આપણે કોઈ ખર્ચો કરવાનો છે, બરોબર? તો આવું બધું આપણે એક આપણી જીવનશૈલીમાં પહેલા આપણા પૂર્વજો આ બધું જાણતા હતા, પણ ધીમે ધીમે વચ્ચેની આ એક ગેપ પડી, એમાં આપણે આ બધું ભૂલી ગયા. તો ફળપાકોનું વાવેતર દરેકની વાડીએ હોય એવું સરકારશ્રીનું એક આ અભિયાન ચાલી રહ્યું છે. હવે આ બધી ખેતી માનો કે તમારે વ્યવસાયિક મોટા પાયે કરવી હોય ખેતરની અંદર, તો ફળપાકોમાં વિવિધ પ્રકારની યોજનાઓ સરકારશ્રી દ્વારા અમલમાં મૂકેલી છે અને સબસિડી આપવામાં આવે છે. તો આપણે હવે સબસિડીની થોડી વાત કરીએ. સબસિડીમાં સૌપ્રથમ તો આપણને એ પ્રશ્ન થાય કે સબસિડી લેવા માટે આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું? તો એની વાત કરું તો આપ બધા આઈ ખેડૂત પોર્ટલ વિશે તો જાણતા હશો. દર વર્ષે મોટા ભાગે ચોથા અને પાંચમા મહિનામાં અને ડિસેમ્બર મહિનામાં કોઈ ટાર્ગેટ બાકી હોય તો ઓનલાઈન અરજી માટે આઈ ખેડૂત પોર્ટલ ખેતીવાડી, પશુપાલન અને બાગાયત ત્રણેય વિભાગમાં ઓનલાઈન અરજીઓ માટે ખોલવામાં આવે છે. તો આ વખતે સરકારશ્રીએ ખૂબ જ સારી એવી પદ્ધતિ સિસ્ટમ અમલમાં મૂકેલી છે. પહેલાં એવું હતું કે ઓનલાઈન અરજી કરી અને આપણે જે તે ઓફિસમાં જમા કરાવવા જવું પડતું. હવે તમારે ખાલી ઓનલાઈન અરજી કરી અને એની પ્રિન્ટ તમારે ઘરે રાખવાની, ઓફિસમાં કોઈ જમા કરવા જવાની જરૂર નહીં, ધક્કો ખાવાની જરૂર નહીં. તમારે મંજૂરી ઓર્ડર આવે મંજૂરી ઓર્ડર આવે પછી તમે જે જે યોજનામાં ફોર્મ ભર્યું હોય, એની ખરીદી કરી હોય, એના બિલને એ બધા પણ ઓનલાઈન અપલોડ કરવાના. ગ્રામ પંચાયતમાં વીસી જોડે અથવા તો કોઈ ટેકનોલોજી મોબાઈલના જાણકાર હોય એની જોડે પણ તમે ઘરે બેઠા એ ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. અને પછી તમારા જે ગ્રામ સેવક કે અધિકારી હોય ત્યાં તમારા ખેતર ઉપર ચકાસણી માટે તમારા ગામમાં આવશે. એટલે ક્યાંય ધક્કો ખાવાની પણ હવે જરૂર નથી. હવે ગામમાં ઘરે બેઠા બધી કામગીરી તમારી થઈ શકશે. એમાં આઈ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન અરજી કરવા માટે સાત બાર આઠના ઉતારા, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ અને તમારો મોબાઈલ નંબર, આટલી વસ્તુની જ જરૂર પડશે. અને બે મિનિટમાં અરજી થઈ જાય. તમે વીસી ગ્રામ પંચાયતમાં વીસી જોડે જશો અથવા કોઈ ઓનલાઈન કોમ્પ્યુટરની વ્યવસ્થા હોય ત્યાં તમારું ઓનલાઈન અરજી થઈ શકે. હવે ફળ પાકોમાં આપણે વાત કરીએ યોજનાઓમાં, તો અત્યારે ગઈ સાલે નવી યોજના અમલમાં મૂકેલી છે કે આંબા અને જામફળનું વાવેતર વધે એના માટે આંબાની એક કલમમાં સો રૂપિયા સબસિડી આપવામાં આવે છે. એટલે આપણે વીઘે અંદાજિત સો રોપા જેવું આવે, એટલે વીઘે દસ હજાર રૂપિયા મળે અને વધુમાં વધુ બે હેક્ટર સુધી, એટલે આપણે સાડા અંદાજિત સાડા આઠ વીઘા જેવું વાવેતર થાય તો એંસી હજાર સુધી સબસિડી આપવામાં આવે છે. દસ હજારથી માંડી અને એંસી હજાર સુધી. એમાં મિનિમમ તમારે વીસ ગુઠા જેવું વાવેતર કરવું પડે અને વધુમાં વધુ બે હેક્ટર સુધી સહાય મળે. એક રોપાએ એક કલમે સો રૂપિયા સબસિડી મળે, એટલે સો રોપા વાવો એટલે દસ હજાર સબસિડી મળે. અને વચ્ચે માનો કે ત્રણ ચાર વર્ષ સુધી આંબામાં ઉત્પાદન સ્ટાર્ટ થતા ત્રણ વર્ષ લાગે, વચ્ચેની જે જગ્યા હોય એમાં શાકભાજી અથવા કોઈ પણ બાગાયતી પાક, જીરું, વરિયાળી કે એવું પાક વાવવામાં આવે તો એમાં પણ આંતરપાક તરીકે પચીસો રૂપિયા વીઘે સબસિડી, એટલે ટોટલ સાડા બાર હજાર રૂપિયા એક વીઘે સબસિડી મળશે. એવી રીતે જામફળમાં એક કલમે એંસી રૂપિયા છે, એટલે એ પણ બે હેક્ટરની ગણવા જઈએ તો છેક લાખ રૂપિયા સુધીની સબસિડી એમ મળવા પાત્ર છે. આંબામાં પણ લાખ રૂપિયાની સબસિડી છે. આવી રીતે લીંબુ, સીતાફળ, દાડમ એની જો વાવેતર કરવામાં આવે તો એમાં પણ અંદાજિત ત્રીસ હજારથી માંડીને છેક પચાસ હજાર સુધીની એક હેક્ટર સબસિડી છે. ડ્રેગન ફ્રૂટ કોઈએ ફાર્મ જોયું આટલામાં? આપણે કોઈએ ડ્રેગન ફ્રૂટની ખેતી આમ પ્રત્યક્ષ જોઈ? માલણમાં છે ભાઈ, આપણે અહીં મેળોજમાં પણ વાવેતર કર્યું છે, અહીં નિદ્રોડામાં પણ વાવેતર થયેલું છે. હા હા, એમાં પણ સબસિડી આપવામાં આવે છે. એમાં એક હેક્ટરે ત્રણ લાખ રૂપિયા સબસિડી છે, કારણ કે એનું ખર્ચ વધારે થાય, સિમેન્ટના ધાંભલા પોલ લાવવા પડે ને ઉપર રિંગ બનાવવી પડે, એટલે એના ઉપર વેલા ચડે ડ્રેગન ફ્રૂટના. એમાં ત્રણ લાખ રૂપિયા એક હેક્ટરે સબસિડી છે.
બીજી પપૈયા, પપૈયામાં પણ એક હેક્ટરે ત્રીસ હજાર રૂપિયા સબસિડી થાય છે. આપણે આજુબાજુના ગામોમાં પપૈયાનું વાવેતર સારું થાય છે, સંડેસરીને એ બાજુ, તો એમાં પણ સબસિડી આપવામાં આવે છે. તો બીજો આપણો શાકભાજીમાં હાઇબ્રિડ બિયારણ દ્વારા શાકભાજીની ખેતી કરવામાં આવે તો એમાં પણ એક હેક્ટરે ચોવીસ હજાર રૂપિયા સબસિડી છે. પછી ફૂલ પાકોમાં પણ એક હેક્ટરે વીસ હજાર રૂપિયા સબસિડી છે. ગલગોટા, દેશી ગુલાબનું વાવેતર કરવામાં આવે તો એમાં પણ સબસિડી છે. બીજું આપણે આ આ સાલ નવી યોજના, હમણાં સાહેબે વાત કરી એ પ્રમાણે કૃષિ યાંત્રિકરણની નવી યોજના અમલમાં મૂકેલી છે. નાના વીસ એચપી સુધીના, વીસ પીટીઓ એચપી સુધીના ટ્રેક્ટર આવે એમાં એક ટ્રેક્ટરે અગાઉની સાલ પિસ્તાળીસ હજાર રૂપિયા સબસિડી હતી, આ સાલ ત્રીસ હજાર રૂપિયા સબસિડી વધારી છે સરકાર સરકાર એ ટોટલ પંચોતેર હજાર રૂપિયા નાના ટ્રેક્ટરમાં સબસિડી મળશે મળે. અને એની સાથે નાનું રોટાવેટર, નાનું કલ્ટિવેટર, નાનું ટ્રેલર અને નાનું પાણીનું ટેન્કર, આ ચાર વસ્તુ તમે વસાવી શકો નાના નવા નાના ટ્રેક્ટર સાથે. એટલે ટ્રેક્ટરમાં પંચોતેર હજાર રૂપિયા સબસિડી, નાના રોટાવેટરમાં ત્રીસ હજારથી ચાલીસ હજાર રૂપિયા સબસિડી છે, જે પ્રમાણે સાધનનો ખર્ચો હોય એ પ્રમાણે પચાસ ટકા સહાય. પછી નાની કલ્ટીમાં દસ હજાર રૂપિયા સબસિડી, નાનું ટેલર આવે ટોલું નાનું, એમાં ચાલીસ હજાર રૂપિયા સબસિડી છે, અને નાનું પાણીનું ટેન્કર એમાં પણ ચાલીસ હજાર રૂપિયા સબસિડી છે. આ એક નવી યોજના એમ કરીને સર ગણવા જઈએ તો લગભગ બે લાખ રૂપિયા ઉપર સબસિડી થાય. બીજી વજન કોટો અને પ્લાસ્ટિક કેરેટ, ઇલેક્ટ્રિક વજન કોટો આવે. આપણે આપણે ખેડૂતને ઉત્પાદનમાં આપણે મણમાંથી કણમાં વેચતા થઈશું ને ત્યારે ખેડૂત આર્થિક રીતે સદ્ધર થશે, કારણ કે જે જે નફા નુકસાનનું ધોરણ છે ને એ મણમાંથી કણમાં જ છે. આપણે મણમાંથી ગ્રામમાં વેચતા થશું પેકિંગ કરીને, વેલ્યુ એડિશન કરીને, તો એમાં આપણને નફો વધારે મળે. આપણે ધારો કે ઘઉંનો ભાવ અંદાજિત શું હોય છે અત્યારે માર્કેટમાં, બજારમાં લઈ જો, અને આપણે ધારો કે ઘરે હવે પહેલા તો ભૈડું જાતે હવે લાપસી બનાવી તો આપણે પેલું પેકિંગ લાવીએ ને, ફાડા કહેવાય ને ફાડા, તો એ કેટલાનું આવે, કેટલા ગ્રામ હોય છે? એટલે એ રીતે એ રીતે આ તો તમને એક દાખલો આપું છું, એ રીતે વેલ્યુ એડિશન દ્વારા જો કરવામાં આવે ખેતી તો, કારણ કે મણમાંથી કણમાં આવશો તો જ એમાં નફાખોરી વધશે, નફાનું સરવૈયું જળવાઈ રહેશે. એટલે વજન કોટો, ઇલેક્ટ્રિક વજન કોટો હોય આપણે તો આપણે વજન કરી શકીએ. આપણે તો આપણે વજન, આપણું વજન કોણ નક્કી કરે છે? બજારવાળા. તો આપણે જાતે જ વજન નક્કી કરીશું તો આપણને ગણતરી બેસશે કે આમાં નફા નુકસાનનું ધોરણ, ઉત્પાદનનું, આપણે પાસે ઉત્પાદનના ડેટા સાચા હોતા નથી, તો આપણે ઉત્પાદનના આંકડા પણ સાચા મેળવી શકીએ. તો ઇલેક્ટ્રિક વજન કોટો દસ હજારની કિંમતનો આવે, એમાં પચાસ ટકા પાંચ હજાર રૂપિયા સબસિડી છે. એવી રીતે પ્લાસ્ટિક ક્રેટ દસ હજારના અંદાજિત દસ નંગ જેવા આવે તો એમાં પણ સબસિડી છે પાંચ હજાર રૂપિયા. એટલે એ પણ એક સારી યોજના છે. બીજી ઘણી બધી યોજનાઓ આપણે આ બેનરમાં બધી યોજનાઓની ટૂંકી માહિતી આપેલી છે, એનો ફોટો પણ તમે પાડી શકશો. અમે પણ અવારનવાર ગામમાં મુલાકાતે આવતા હોઈએ, અમારી ઓફિસની મુલાકાત કરશો, ગ્રામ સેવકની, સો કિલોનો કે બસો કિલોનો જેવો તમે, પણ મિનિમમ પાંચ હજારની કિંમતનો ખરીદવો પડે. તો આવી બધી યોજનાઓ. હા હા હાઇડ્રોપોનિકમાં છે, એ ગ્રીન હાઉસમાં છે સબસિડી. હા, એમાં પણ સબસિડી, એમાં પચાસ ટકા સબસિડી. ના, એ હા ઇન્ક્લુડ થઈને આવે. બે બે યોજનાઓ, નેશનલ હોર્ટિકલ્ચર મિશન અને સ્ટેટની બંને યોજનાઓમાં મળશે. આપણા જિલ્લામાં અત્યારે કોઈ કરતું નહીં, પણ જે મહાનગરપાલિકાની આજુબાજુના જે ગામડા છે ને, તાલુકાઓ, એમાં કરે. આપણે કોન્ટેક્ટ આપશું તમને. હા, છે, આપણે ટ્રેનિંગ સેન્ટર છે ભદ્રાડ ખાતે છે, પ્રાંતિજ સાબરકાંઠામાં આપણે ટ્રેનિંગ સેન્ટર છે. તમને તાલીમ લેવી છે તો આપણે કોન્ટેક્ટ ગોઠવી આપશું તમને, બરોબર? બીજું આપણે શાકભાજીના ટામેટા ટામેટા કારેલા, કાચા મંડપ માંડવા બનાવવા, એમાં પણ એક હેક્ટરે ચાલીસ હજાર રૂપિયા સબસિડી છે. આવી બધી અલગ અલગ યોજનાઓ છે. હવે આપણે સમય બહુ થઈ ગયો એટલે આ ટૂંકમાં આપણે વાત મારી હાલ પૂરી કરું છું. આપણે કોઈ પ્રશ્ન હોય તો તમે રજૂ કરજો, આપણે એનું નિરાકરણ આપશું. ધન્યવાદ, ધન્યવાદ.
બોલો, તમે શું કહેવા?
તો આપણે.